કારણ કે આજે આપણે ભજીયા બહુ બનાવીને ખાવા મિત્રો, એટલે હવે થોડાક ભજીયા ખાઈને ચાલો. ફાઇનલી મિત્રો આપણે ફૂલ તડકો થઈ ગયો છે ને જો મારા ભાભી સોડા લઈને આવ્યા છે. અડદ ભરવાનું ચાલુ કરી દીધું છે. જો અહીંયા મારા ભાભી અડદ ભરે છે ને અહીંયા આપણે પાળિયું વીખવાનું હાલે છે. જો કેમ છો મિત્રો, બધા મજામાં મજામાં થશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં થશે. અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. જો અત્યારે આપણે આ પાળો હારો કરતા કાકા ધોરિયામાં બધે ખડ જામી ગયું હતું, આ બધો હારો કર્યો છે. જોઈ લો મિત્રો, આખો પાળો હારો કરી નાખ્યો ને એમાં રોપા જોવો એ પાળી કરે છે, આપણે ધોરિયો કરે છે. ને પછી આપણે આ અડદ છે ને જે ટ્રક આમ બધા એક ટકાને ભેગા કરીને ઉપર ટ્રેક્ટર કરવાનું છે. તો હાલો હવે ઇનકાર જઈએ ઘરે બાજુ. તો ગાઈઝ પહેલાં હું તમને બધાને એક માંડવી જરાક બતાડી દઉં, આપણે માંડવી કેવી છે. જો મિત્રો આવી કે આપણે બધી માંડવી થઈ ગઈ છે. તો મિત્રો કેવી છે માંડવી જરૂરથી કોમેન્ટમાં મારા વાલા બધા જણાવજો. ને આપણે આમાં બે પણ પાયા છે મિત્રો. ને આવી કે હજી આપણે માંડવી સી છે. તો આ બધી માંડવી હજી ઓલકર બાકી છે આપણે. ઇનકાર હવે કપા કરવાની ગણતરી છે મિત્રો, જો ઓલકર બાકી છે. ને આ એટલી માંડવી કરી છે ને જો આ બધું વાવવું છે આપણે પાછું, એટલે આમાં હવે બે દીમાં આપણે માંડવી વાવવાની છે. તો હાલો હવે મિત્રો ઘરે જઈએ. આવા કે આપણે અડદ છે, આ અડદ આપણે કાલ બે પાથરા ફેરવા એટલે વાહ હતો એટલે બધું ઉડી ગયા છે. તો આને પહેલાં બધા ભેગા કરવા જોઈએ ને પછી આપણે એક ઠાણે ભેગા કરીને ઉપર ટ્રેક્ટર કરવાનું છે મિત્રો. ને અડદ મિત્રો આપણે બહુ સારા શા નથી આ વશમાં, તો એટલા તો આપણે ઓલા બીજા અહીંયા પડખે છે એને બધાને કહી દીધું એટલે એ ભરી જશે. ને બાકી આ બધા અડદ છે જે આને આપણે ટ્રેક્ટરમાં ભેગા કરીને બધા મોહળવાના છે મિત્રો. મિત્રો હજી આપણે બધી બાજરી પણ એમને જ પીડા છે, બાજરીના ડુંડા જો મિત્રો એમને પીડા છે, હજી કાંઈ અલરનું સેટિંગ શું નહીં. બાકી હવે બે દીમાં આપણે કાઢવાના છે મિત્રો, હારનું સેટિંગ થાય એટલે આપણે કાઢ નાખવાના છે. ને હવે પછી વરસાદને એવું બે ચોમાસા ટાઈપનું કહેવાય એટલે હવે એની વેલેર આપણે કાઢ નાખવાના છે. ને જો આવડા બધા જાય છે ખડું કરવા જ જાય છે મિત્રો, આને કરકે ખડું કરવાના છે. અડદ ભરવાનું ચાલુ કરી દીધું છે. જો અહીંયા મારા ભાભી અડદ ભરે છે ને અહીંયા આપણે પાળિયું વીખવાનું હાલે છે. જો કારણ કે આપણે ટ્રેક્ટર ઓલું પછી અડદના પાળી પાસે આવે એ બધા રહી જાય એટલે આ પાળી બધી વીખી નાખવાની છે. એટલામાં મિત્રો અહીંયા ખડું કરવાનું છે. તો મિત્રો આવા કંઈક અડદ છે એ બધા ભરવાનું હાલે છે અત્યારમાં. તો હાલો ગાયકા બધા અડદ ભેગા કરી નાખીએ મિત્રો. હવે આપણે લાલ ઘોડો લઈ લીધો છે બહાર ને પાછું છોડવી નાખ્યું છે ને મિત્રો હવે જવાનું છે આપણે અડદમાં આકારવા. તો હાલો મિત્રો ફટાફટ જઈએ અડદમાં આકારવા. આપણે જો એટલામાં બધા ઘૂમરા મારી નાખ્યા છે, તો બધા આ ઓલા પીડ્યા એ બધા નાખીને પછી પાછું આપણે ચાલુ કરવાનું છે મિત્રો. અને અત્યારે હવે ઘડીક આપણે પોરો ખાધો છે તો હવે બધા અડદ નાખી દઈએ પછી પાછું ચાલુ કરીએ મિત્રો. ફાઇનલી મિત્રો આપણે ફૂલ તડકો થઈ ગયો છે ને જો મારા ભાભી સોડા લઈને આવ્યા છે, મસ્ત મજાની સોડા ને પાણી આવી ગયું છે મિત્રો. તો હવે સોડા ઠોકી નાખી થોડીક. હાલો.
હવે બધાને ઠંડા ઠંડા ભજીયા ખાવા. તો મિત્રો કે આવા કે ભજીયા છે આપણે હાજુના વિધા હા, કારણ કે આજે આપણે ભજીયા બહુ બનાવીને ખાવા મિત્રો. એટલે હવે થોડાક ભજીયા ખાઈને ચાલો. મિત્રો, આપણે બે અડદના ખળા હતા, તો એક ખળું તો આપણે પૂરું કરી નાખ્યું છે ને એના ઓલું ડૂસો નીકળ્યો, હળગાવી દીધું. ને એક ખળું જોવો મિત્રો અહીંયા એ છે, આપણા બધા લે છે. તો આપણે ઘડીક હવે પોરો ખાઈ લઈએ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે. તો બસ આજના વ્લોગમાં એટલું જ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ પાછા નવા વ્લોગમાં. હું બધાને બાય બાય, જય માતાજી.